ભારત, જય હિન્દ, સતનામ સાહેબ બંદગી. મિત્રો, આપ જે જય અંબે. આજે અમારા ગામની અંદર જૂના જામપુર, કાંકરેજ તાલુકો, જિલ્લો બનાસકાંઠા અને જૂના જામપુર આજે બીજના દિવસે માતાજીની ભવાઈ રાખેલી છે. તે આજુબાજુના ગામોને અને ભાવભરી આમંત્રણ છે અને જરૂરથી તમે ભવાઈ માણવા માટે અને આનંદ કરવા માટે જરૂરથી તમે આવશો. અને આઠમના દિવસે અમારે મોટા જામપુર ત્યાં પણ ભવાઈ રાખેલી છે, ત્યાં પણ સાથે આવજો મિત્રો જોવા માટે. અને જે અમારા ભવૈયા 12થી 13 ભવૈયા અમે માણસો છીએ, એટલે અમે ભવાઈ દર વર્ષે બીજની કોઈની માનતાની નહીં હોતી કે કોઈ નહીં, પણ દર બીજે અમારા મલકમાં દિલ્હી, અમદાવાદ ગમે ત્યાં બેઠો હોય, એને ચોડલો કરેલો હોય, એમને ફરજિયાત માતાજીની જાતર રમવા માટે ફાઇનલ આવવું પડે, આવવું પડે ને આવવું પડે. મહાકાળીની ભવાઈ કાઢીએ છીએ અમે અને કંઈક માનતાની પણ ભવાઈઓ આ સાલ ઘણી છે. તો ભાવભરી આમંત્રણ છે, તમે જરૂરથી આવજો. બીજના દિવસે ફાઇનલ ભવાઈ છે માતાજીની અને ભવાઈ જોવા માટે જરૂર આવજો. મહાકાળીની ભવાઈ છે. તમને ભવાઈ એ બેહે ના એ બેહે, અમે થોડું રમા ઓછું રમા, પણ મહાકાળીના દર્શન કરવા જરૂરથી આવજો, આવજો ને આવજો. મારો વિડીયો આગળ વધારજો, શેર કરજો, ફોલો કરજો, લાઈક આપજો અને મહાકાળી બોલજો, જય સદારામ બાપા પણ બોલજો.